મહેન્દ્રસિંહ ઝાલા. બનવામાં લોકોની સામાન્ય ભૂલના હિસાબે આજ સૌરાષ્ટ્રને કે ગુજરાતને નહીં, પૂરા દેશને ભોગવવા જેવું છે. સારી એથ્લેટ છે, સારી મહેનત કરેલી છે, મેડલની દાવેદાર છે. ત્યાં પહોંચવા માટે એને એટલી મહેનત કરવી પડી. પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આંતર કોલેજ રમાય છે, ત્યાં પોતાનો રેકોર્ડ છે, પોતે રેકોર્ડ બનાવી ઇન્ડિયા યુનિવર્સિટી રમવા જવાનું હોય છે ભુવનેશ્વર. ત્યાં ત્યાં મહેનત કર્યા પછી બ્રોન્ઝ મેડલ એને મળે. પછી વર્લ્ડ યુનિવર્સિટી માટે સિલેક્શન હોય છે, એના માટે ટ્રાયલ હોય છે. પણ national બે ત્રણ ગેમ એવી રીતે રમી લઈ જેની અંદર પોતાને મેડલ છે, પોતે ક્વોલિફાય કરેલું છે. એના માટે એને એન્ટ્રી મળી હતી ચારસો મીટરમાં પર્સનલ ગેમમાં ભુવનેશ્વર, આ જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી. ત્યાં જવા માટે આ લોકોની એન્ટ્રી બધી વર્લ્ડ યુનિવર્સિટીની કીટ યુનિવર્સિટી ભુવનેશ્વરમાંથી થાય છે. ત્યાં લોકોની કાંઈ મિસ્ટેક બાય મિસ્ટેક કે એની એન્ટ્રી ત્યાં પહોંચી. ત્યાં પહોંચ્યા પછી જ્યારે ચારસો મીટર રમવાનું હતું ત્યારે ઇન્ડિયાના કોઈ પણ પ્લેયરનું તેમાં નામ નહોતું. તો સાંભળીને દેવયાનીને થોડો આઘાત લાગ્યો કે આમાં હું આના માટે જ આવી કે શું? તો એનું નામ મિક્સ રિલે અને ફોર બાય ફોર ગર્લ્સ સાથેની રિલે એની પર્સનલ ઇવેન્ટ. સિત્તેર વર્ષનો એવો રેકોર્ડ હતો પેલો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની દીકરી ત્યાં સુધી પહોંચે છે. એક સામાન્ય ભૂલના કારણે દેશ અને સૌરાષ્ટ્ર ગુજરાતે આપણે મેડલ કર્યું. બહુ ઘણો દુઃખ છે. ફરિયાદ તો કરેલી છે અને ઉપર સુધી છે પહોંચેલું છે આ બધું. હવે એનો શું રિઝલ્ટ આવે છે, શું થાય છે? આપણી યુનિવર્સિટીએ અઢી લાખનો ખર્ચો કરીને ત્યાં મોકલેલી છે. આ એક ભૂલના કારણે જેટલું દુઃખ ભોગવવાનું છે ને એ તો હવે ખેલાડી એને મારે જ ભોગવવાનું. બાકી આની અંદર ભૂલ જે ગમે તેનું હોય, ભૂલના કારણે ભૂલ જ કહેવાય. પણ આવી યુનિવર્સિટી, વર્લ્ડ યુનિવર્સિટી રમાતી હોય ત્યાં આવી ભૂલ એ બહુ ગંભીર ભૂલ છે. કે પપ્પા એ કે એટલે આંખમાંથી આંસુ આવી ગયા કે ભાઈ પપ્પા, મારું દુઃખ તો મને પણ થયું. પછી બધી તપાસ એને બધી વાત કરી, એની સાથે કોચ હતા ત્યાં, એટલે બહુ થોડું આઘાત જેવું લાગ્યું. પણ એને સહન કરવું પડે. દેવીને વધારે ટેન્શન દેવાતું નથી, કેમ કે એની બીજી ઇવેન્ટ બાકી છે. એટલે એની સાથે વાત કરવા માટે થોડું મને ઓલું થયું, પણ થોડી હિંમત આપી અને રિલે બહુ સારું કરશે એટલો વિશ્વાસ છે. સાત વર્ષથી પ્રેક્ટિસ કરે છે rajkot એથ્લેટિક્સ ગ્રાઉન્ડ. બહુ સારું પરફોર્મન્સ આવવાથી છેલ્લા પાંચ વર્ષથી ગુજરાતની અંદર ખેલ મહાકુંભની અંદર ગોલ્ડ મેડલ એને તમામ ઇનામ એ જીતે છે. છેલ્લા પાંચ વર્ષની અંદર રિલે સો બાય બસો, સો મીટર એમાં એના ગોલ્ડ મેડલ આવે. એને એક જગ્યાએ ઇન્ટરનેશનલ રમવા, national રમવા માટે અમે ગયા હતા, ત્યારે કોચનું ધ્યાન એના ઉપર ગયું કે બહુ સારી ખેલાડી છે, આના માટે અમે ઘણી મહેનત કરી, એટલે ચારસો મીટર કરાવો. એટલે ચારસો મીટર કરાવ્યું. ચારસો મીટરમાં પહેલી જ વખતે અંડર ટ્વેન્ટી થ્રીમાં રિઝલ્ટ આવ્યું, ગોલ્ડ મેડલ સાથે પોતે બેસ્ટ એથ્લેટિક ઓફ ઇન્ડિયામાં. જવાબમાં મિસ્ટેક છે કે ભૂલ છે, અને અમને લેટર પણ આપેલો છે એ લોકોએ કે આ ઇવેન્ટ એને રમવાની છે અને એ ઇવેન્ટના બદલે બીજી ઇવેન્ટ. તો ઓલિમ્પિક સાહેબ, ઓલિમ્પિક રમવાનું આ તમે ફર્સ્ટ એની ફર્સ્ટ ઇન્ટરનેશનલ છે, ઇન્ડિયન પ્લેયર છે, ટોપ ફાઈવમાં એનું નામ છે અત્યારે ઇન્ડિયામાં.